જય માતાજી મિત્રો, આજે ફરી એકવાર આપ સૌની સમક્ષ ઇતિહાસની વાત લઈને પ્રસ્તુત થયો છું. મિત્રો, આજે આપણે વાત કરવી છે શ્રી કૃષ્ણના શૌર્યના પરાક્રમોની. મિત્રો, શ્રી કૃષ્ણએ દ્વારકા વસવસાટ કરીને અનેક પરાક્રમો કર્યા છે, જે આપ સૌને જાણ હશે. જેમાં પાતાળમાં જઈને પંચજન્ય રાક્ષસોનો વધ કરીને પંચજન્ય શંખને તેમની પાસે હતો તે મેળવો છે, જેનો ઉપયોગ મહાભારતના યુદ્ધમાં કર્યો હતો. અર્જુન સાથે ખાંડવવનમાં જઈને સુદર્શન ચક્ર મેળવ્યું હતું, જે દિવ્ય ચક્ર હતું. આ દિવ્ય ચક્રનો ઉપયોગ પણ મહાભારતના યુદ્ધમાં કર્યો હતો. ઇન્દ્રની રાજધાનીમાં જઈને પારિજાતક વૃક્ષ પૃથ્વી પર લઈ આવ્યા હતા, જે દ્વારકામાં તેને રોપવામાં આવ્યું હતું. નાગજીતના પુત્રોને યુદ્ધ મેદાનમાં હરાવીને સુદર્શન રાજાને બંધનમાંથી મુક્ત કરાયા હતા. એકલવ્ય અને જંભ નામના દૈત્યો હતા મિત્રો, તેમને મારી હટાવ્યા હતા. આવા ભવ્ય કાર્ય કર્યા હતા મિત્રો. અને આવી જ રીતે આ જ કાર્યો તેમની શૌર્યતાના પ્રતીક હતા. મિત્રો, બીજી કોર આપણે જોઈએ તો મહાભારતના યુદ્ધમાં આપણે જોઈએ યુધિષ્ઠિર જ્યારે દ્રૌપદીને જુગારમાં હારી ગયા હતા અને દુશાસન દ્રૌપદીને જ્યારે ધસડીને રાજસભામાં લાવીને તેના વસ્ત્રો ખેંચીને નગ્ન કરવાનો પ્રયત્ન કરતો હતો, એ સમયે મિત્રો, એ સમયે શ્રી કૃષ્ણએ 999 વસ્ત્ર દ્રૌપદી માતાને અર્પણ કર્યા હતા. યુદ્ધના મેદાનમાં અર્જુન સામે આવેલા સગા વાલા કૌટુંબિક વ્યક્તિઓ સામે લડવા તૈયાર ન હતો, ત્યારે યોગ દ્વારા લડવા તૈયાર કરે છે અને લડાઈમાં સાંગોપાંગ નીકળીને દુશ્મનોનો સાફ કરી નાખે છે. તેટલા જ ચમત્કારો બાળ અવસ્થામાં, યુવા અવસ્થામાં બતાવ્યા હતા. મિત્રો, અંતમાં હથિયાર ઉપાડવા વગર ફક્ત 1.5 ફૂટના પોળા વાંસના બનાવેલા વાંસળીના નાદે દુનિયાને અસરમાં લાવીને પોતાના પ્રભાવમાં રાખીને શાસન કર્યું હતું. તે જ એક સૌથી મોટામાં મોટો ચમત્કાર છે. જય માતાજી મિત્રો.